Welcome friends, હું Shital Prajapati મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ઇંગ્લિશમાં ધોરણ સાતમાં grammatical point simple present tense એટલે કે સાદા વર્તમાનકાળની વિધાન વાક્ય રચના શીખવા જઈ રહ્યા છીએ, જે આપણા યુનિટ થ્રીને જોડાયેલી છે. તો યુનિટ થ્રી શીખતા પહેલાં તમારે આ વિડીયો જોઈ અને શીખી લેવો. The simple present tense is used to indicate the following, એટલે કે Simple Present tense, સાદો વર્તમાનકાળ એ નીચેના શબ્દોને, નીચેની સ્થિતિઓને વર્ણવે છે. હેબિટ્સ એટલે આપણી રોજની ક્રિયાઓ, રેગ્યુલર ઇવેન્ટ્સ એટલે દરરોજ બનતા ઘટનાઓ, કરંટ સિચ્યુએશન હાલની સ્થિતિ, જનરલ ટ્રુથ્સ જે હકીકતો છે, યુનિવર્સલ ફેક્ટ્સ એટલે કે જે સનાતન સત્યો છે, તે બધાને દર્શાવવા માટે સાદા વર્તમાનકાળનો ઉપયોગ કરવામાં આવે છે. તો જોઈએ મિત્રો, હજુ વધારે રોજબરોજ થતી ક્રિયા દર્શાવવા માટે, સનાતન સત્ય, ઘટના દર્શાવવા માટે સાદા વર્તમાનકાળનો ઉપયોગ થાય છે. દરરોજ કે નિયમિતપણે થતી કે કરવામાં આવતી ક્રિયાને દર્શાવવા માટે સાદો વર્તમાનકાળ વપરાય છે. તો મિત્રો, આપણા દ્વારા જે ક્રિયાઓ થાય છે એ ક્રિયાઓ દર્શાવવા માટે આપણે આ સાદા વર્તમાનકાળનો, Simple Present ટેન્સનો ઉપયોગ કરીએ છીએ. સાદા વર્તમાનકાળમાં પ્રાણી, પદાર્થની સ્થિતિ દર્શાવવા માટે કેટલાક આવૃત્તિવાચક ક્રિયા વિશેષણોનો ઉપયોગ થાય છે, જે નીચે પ્રમાણે છે. એટલે કે મિત્રો, અહીંયા જે આપણને બતાવેલા છે એ આવૃત્તિવાચક ક્રિયા વિશેષણો એટલે કે એડવર્બ્સ ઓફ ફ્રીક્વન્સી, જે પ્રાણી, પદાર્થની સ્થિતિ અને તેમનો સમય સૂચવે છે. જેમ કે E V E R Y D A Y, every day એટલે દરરોજ. ક્રિયા કેવી રીતે કરવામાં આવે છે, કયા સમયગાળા દરમિયાન કરવામાં આવે છે તેની આપણને માહિતી આપે છે. બીજું છે A L W A Y S, always એટલે હંમેશા. O F T N, often એટલે અવારનવાર, વારંવાર. U S U A double L Y, usually એટલે સામાન્યતઃ, સામાન્ય રીતે. S O M E T I M E S, sometimes એટલે કેટલીક વાર. આ બધા જે ક્રિયાપદો છે, સોરી, વિશેષણો છે, ક્રિયા વિશેષણો, એ આપણા હકારાત્મક ભાવમાં વપરાય છે, જ્યારે નેગેટિવની અંદર વપરાય છે એની વી આર નેવર એટલે કદી નહીં. ત્યાર પછી આપણે મિત્રો જોઈશું, ટેવવશ થતી જે ક્રિયાઓ છે એ દર્શાવવા માટે પણ સાદો વર્તમાનકાળ વપરાય છે. જેમ કે ઉદાહરણ છે, આપણી જે ટેવના લીધે થતી ક્રિયાઓ છે એ દર્શાવવા માટે અને તેમાં જે એડવર્બ્સ ઓફ ફ્રીક્વન્સી આપણે આગળ જોયા, always, usually, sometimes, never, often, એ બધાનો ઉપયોગ થતો જોવા મળે છે. I always get up early in the morning. હું દરરોજ સવારે વહેલા ઉઠું છું. He never drinks tea in the morning. તે કદી પણ સવારે ચા પીતો નથી. Every day they go for walk in the evening. દરરોજ સાંજે તેઓ ચાલવા માટે જાય છે. Usually we take our dinner at eight P M. સામાન્ય રીતે અમે રાત્રે આઠ વાગ્યે અમારું રાતનું ભોજન લઈએ છીએ. Sometimes Sonal watches movie on at night. કેટલીક વાર સોનલ રાત્રે ફિલ્મો જુએ છે. તો જોયું મિત્રો, હવે આપણે આ જે વાક્યો હતા એ મેં તમને ઉદાહરણમાં બતાવ્યા, તેની આપણે પાછળથી ચર્ચા કરીશું કેવી રીતે તે ક્રિયાપદો મુકાય છે. પરંતુ સૌથી પહેલાં આપણે to be જોઈ લઈએ. તો Simple Present ટેન્સની અંદર ટુ બીના ત્રણ રૂપો વપરાય છે, એમ, ઇઝ અને આર, જે વ્યક્તિની સ્થિતિનો આપણને નિર્દેશ કરે છે અને તેનું સેન્ટેન્સ સ્ટ્રક્ચર હોય છે S plus V plus O plus other word. Mean કે એસ એટલે કર્તા, કર્તા વત્તા ટુ બીનું રૂપ, ક્રિયાપદનું ટુ બીનું રૂપ આવે છે, પછી ઓ એટલે ઓબ્જેક્ટ, કર્મ, અને પછી અધર વર્ડ એટલે અન્ય શબ્દો. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા કોઠાની અંદર આ એક વચન, બહુવચન, બરાબર? તો પ્રથમ પુરુષમાં આઈ સાથે ટુ બીનું રૂપ વપરાય છે એમ, એટલે કે હું છું. વી સાથે આર, we are, અમે છીએ. બીજા પુરુષમાં you are એટલે તું છે, you are એટલે તમે છો. ત્રીજો પુરુષ હી સાથે વપરાય છે, હી, શી અને ઈટ સાથે વપરાય છે ઇઝ અને ધે સાથે વપરાય છે આર, તેઓ છે. બરાબર છે મિત્રો? તો હવે આના ઉદાહરણ જોઈએ. એ ફક્ત તેમની કન્ડિશન દર્શાવે છે, તેમની સ્થિતિ દર્શાવે છે વર્તમાન સમયની. I am nurse. હું પરિચારિકા છું. We are in Pune this week. આ અઠવાડિયે અમે પૂનામાં છીએ. You are at prayer hall every day in the morning. દરરોજ સવારે તું પ્રાર્થના ખંડમાં હોય છે. The policeman is on duty tonight. આજે સાંજે પોલીસ પોલીસવાળા ડ્યુટી પર છે, તેમની ડ્યુટી પર છે. Snehal is at hospital. Snehal દવાખાને છે. They are in the garden in the every evening. તેઓ રોજ સાંજે બગીચામાં હોય છે. A monkey is on the roof. વાંદરો છત ઉપર છે.
તો જોયું મિત્રો, દરેકની સ્થિતિ દર્શાવે છે. હવે બીજું ક્રિયાપદ છે to have. To have એટલે ની પાસે હોવું, બરાબર છે? સાદા વર્તમાન કાળમાં ટુ હેવના બે રૂપો જોવા મળે છે આપણને, હેવ અને હેઝ. એ બંનેનો ઉપયોગ કરવામાં આવે છે. વિધાન વાક્ય રચના જોઈએ. કર્તા પછી ટુ હેવનું રૂપ, કર્મ અને પછી અન્ય શબ્દો, બરાબર છે? S plus V plus O plus other word. Sentence structure તો એ જ છે, પણ ટુ બીના રૂપની જગ્યાએ અહીંયા ટુ હેવનું રૂપ મુકાય છે, જે પણ કર્તાને આધારે હોય છે. જોઈએ મિત્રો, અહીંયા આઈ સાથે, વી સાથે, યુ સાથે, યુ સાથે અને ધે સાથે હેવ વપરાય છે, જ્યારે ત્રીજો પુરુષ એક વચન એટલે કે હી, શી અને ઈટ સાથે હેઝનો ઉપયોગ કરવામાં આવે છે. I have એટલે મારી પાસે છે, We have અમારી પાસે છે, You have તારી પાસે છે, You have તમારી પાસે છે, She has તેણી તેની પાસે છે, She has તેણીની પાસે છે, It has તેની પાસે છે અને they have એટલે આ ત્રણેયનું બહુવચન થશે, તેઓની પાસે છે. તો જોઈએ એના એક્ઝામ્પલ્સ હવે. I have a red car. મારી પાસે એક લાલ ગાડી છે. We have a bungalow in Mumbai. અમારી પાસે મુંબઈમાં એક બંગલો છે. Third one, Kiran has a scooter. કિરણ પાસે સ્કૂટર છે. My grandparents have nice farm house. મારા દાદા દાદી પાસે સુંદર ઘર, ખેતરમાં ઘર છે. You have a new laptop. તારી પાસે નવું લેપટોપ છે. બરાબર મિત્રો, હવે જોઈએ to do, કે જ્યારે વાક્યની અંદર to have કે ટુ બીના ક્રિયાપદો ન હોય, એવું ક્રિયા દર્શાવતું ફક્ત મુખ્ય ક્રિયાપદ જ હોય, ત્યારે આપણે તેવા વાક્યની અંદર to do જે સહાયકારક ક્રિયાપદ છે એના નિયમો વાપરવામાં આવે છે. બરાબર? ટુ ડુના બે ક્રિયાપદો છે મિત્રો, ડુ અને ડઝ. સાદા વર્તમાન કાળમાં ત્રીજા પુરુષ એકવચનના કર્તાની સાથે એસ કે ઈએસ વાળું ક્રિયાપદ વપરાય છે, જ્યારે અન્યની સાથે ટુ વિનાનું મૂળ ક્રિયાપદ જ વાપરવામાં આવે છે. તો જોઈએ સેન્ટેન્સ સ્ટ્રક્ચર. આનું સેન્ટેન્સ સ્ટ્રક્ચર પણ આ રીતે જ છે: કર્તા વત્તા ક્રિયાપદનું મૂળ રૂપ વત્તા કર્મ અને અન્ય શબ્દો. ટૂંકમાં S plus V plus O અને અધર વર્ડ હોય છે. અહીંયા ક્રિયાપદનું મૂળ રૂપ, પરંતુ ત્રીજા પુરુષ એકવચન સાથે ક્રિયાપદની સાથે એસ કે ઈએસ પ્રત્યય લગાડવામાં આવે છે, જ્યારે અન્યની સાથે ટુ વિનાનું મૂળ ક્રિયાપદ જ મૂકવામાં આવે છે. તો જોઈએ મિત્રો, ક્રિયાપદને એસ કે ઈએસ પ્રત્યય લગાડવા માટેના નિયમો શરૂ કરીએ.
વર્તમાનકાળની અંદર ત્રીજા પુરુષ એકવચનમાં મોટાભાગના ક્રિયાપદોની પાછળ એસ પ્રત્યય લાગે છે. જેમ કે વોક હોય, ટુ વોક, તો એને લાગે છે એસ એકલો, વોક્સ. નીડ હોય તો નીડ્સ, ગીવ હોય તો ગીવ્સ. ઓકે મિત્રો, તો તમે એ જોઈ શકો છો ક્રિયાપદને એસ પ્રત્યય. પણ આ ક્યારે લાગે? ફક્ત ત્રીજા પુરુષ એક વચનની અંદર જ. બાકીના પ્રથમ પુરુષ એકવચન બહુવચન, બીજો પુરુષ એકવચન બહુવચન અને ત્રીજા પુરુષ બહુવચનની અંદર ક્રિયાપદનું મૂળ રૂપ જ મુકાય છે. ત્યાર પછી જો ક્રિયાપદની અંતે S, double S, S H, C H, X કે ઓ હોય તો ક્રિયા તેવા ક્રિયાપદોની પાછળ ઈએસ પ્રત્યય લગાડવામાં આવે છે. જેમ કે to pass, T O P A double S, to pass એટલે પાસીસ. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ડબલ એસ આવ્યા તો અહીંયા ઈએસ પ્રત્યય લાગે છે. એ જ રીતે ટુ વોશ, એસએચ છે તો પણ ઈએસ પ્રત્યય લાગશે. ટુ કેચ, તો સીએચ છે તો એને પણ ઈએસ પ્રત્યય લાગશે. ટુ ફિક્સ, તો એક્સ છે તો ઈએસ પ્રત્યય લાગશે. ટૂંકમાં આપણે ક્રિયાપદોની અંતે S, double S, S H, C H, X કે ઓ હોય એ ખાતરી કરી અને પછી ઈએસ પ્રત્યય લગાડવાનો છે. જેમ કે ટુ ગો હોય તો ગોઝ થાય છે. તો અહીંયા જોઈએ મિત્રો આપણે, જો માનો કે ક્રિયાપદનો છેલ્લો અક્ષર વાય હોય અને વાયની પહેલાંનું વ્યંજન હોય, વ્યંજન એટલે A E I O U સિવાયનો કોઈ બીજો હોય અક્ષર, તો એવા સંજોગોની અંદર વાયનો આઈ થઈ અને ઈએસ પ્રત્યય લાગે છે. જેમ કે ટુ ટ્રાય, તો અહીંયા વાયની આગળ આર છે જે સ્વર નથી, તો અહીંયા વાયનો આઈ થઈ જશે અને ઈએસ પ્રત્યય લાગશે, માટે ટ્રાઈઝ. ટુ સ્ટડી, તો અહીંયા ડી છે એ પણ સ્વર નથી, તો એનું થઈ જાય છે સ્ટડીઝ, ઈએસ પ્રત્યય લાગે છે. ટુ ડ્રાય, તો એનું થઈ જાય છે ડ્રાઈઝ. અહીંયા પણ આઈ, વાયનો આઈ થઈ અને ઈએસ પ્રત્યય લાગે છે. એ જ રીતે આપણે જોઈએ ટુ સેટિસ્ફાય, તો એમાં પણ એફ એ સ્વર નથી, તો વાય નીકળી આઈ થઈ ઈએસ લાગે છે. ટુ સેટિસ્ફાયનું સેટિસ્ફાઈઝ થઈ જાય છે. બરાબર છે મિત્રો? જો ક્રિયાપદનો છેલ્લો અક્ષર વાય હોય અને વાયની આગળ સ્વર હોય, એટલે કે એ ઈ આઈ ઓ યુ, આ પાંચમાંથી એક અક્ષર આવેલો હોય, તો એવા સંજોગોમાં આવા ક્રિયાપદોને માત્ર એસ પ્રત્યય લાગે છે. જેમ કે ટુ પ્લે, તો એને ફક્ત એસ જ લાગે છે. અહીંયા સ્વર છે, એ એ એ સ્વર છે, માટે વાયનો આઈ નથી થતો અને એસ પ્રત્યય નથી લાગતો, ફક્ત એસ પ્રત્યય લાગે છે. એ જ રીતે ટુ સેનું સેઝ, એમ ટુ એન્જોયનું એન્જોયઝ. અહીંયા ઓ એ પણ સ્વર છે, માટે ફક્ત એસ પ્રત્યય લાગે છે. તો જોઈએ મિત્રો, જો અહીંયા to do તો I do, we do, you do, you do, he does, she does, it does અને they do. તો માત્ર ત્રીજા પુરુષ એકવચનની સાથે જ ડઝ લાગે છે. એટલે કે મિત્રો, ત્રીજા પુરુષ એકવચન સાથે જ પ્રત્યયવાળું ક્રિયાપદ વપરાય છે. બાકી બધામાં ટુ વિનાનું મૂળ ક્રિયાપદ વાપરવામાં આવે છે. જોઈએ ઉદાહરણ. I wake up at six A M every day. હું દરરોજ સવારે છ વાગે ઉઠું છું. You always take lunch at twelve noon. તું હંમેશા બપોરે બાર વાગે જમે છે, બપોરનું ભોજન જમે છે. Hiren sometime plays chess in the evening. જુઓ મિત્રો, અહીંયા યુ અને આઈ સાથે પ્રત્યય નથી આવતો, જ્યારે હિરેન એ પ્લે રમવાની ક્રિયા કરે છે, પણ એ ત્રીજો પુરુષ એકવચન થાય છે, છોકરાનું નામ છે, હી થાય છે એનું સર્વનામ, તો અહીંયા એસ પ્રત્યય લાગે છે. હિરેન કેટલીક વાર સાંજે ચેસ રમે છે. એ જ રીતે Mahek often goes for shopping. તો અહીંયા મહેક એ પણ છોકરીનું નામ, ત્રીજો પુરુષ એક વચન, એટલે ગોની પાછળ ઈએસ પ્રત્યય લાગે છે. મહેક ઘણીવાર અથવા તો અવારનવાર સાંજે અવારનવાર શોપિંગ માટે જાય છે. It usually runs fast. અહીંયા ઇટ સાથે પણ પ્રત્યયવાળું ક્રિયાપદ વપરાય છે. તે સામાન્ય રીતે ઝડપી દોડે છે. We never break traffic rules. અહીંયા વી સાથે પણ પ્રત્યયવાળું ક્રિયાપદ વપરાતું નથી. અમે કદી ટ્રાફિકના નિયમો તોડતા નથી. આશા રાખું મિત્રો કે તમને આજના વિડીયોમાં સમજ પડી હશે. જો તમને વિડીયોમાં સમજ પડી હોય, પસંદ પડ્યો હોય વિડીયો, તો તેને અવશ્યથી લાઇક અને શેર કરશો અને હજી પણ મારી સાથે અભ્યાસને લગતા વિડીયોમાં જોડાવા માગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ આઇકનને પ્રેસ કરશો કે જેથી અમારા નવીન વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. એ સાથે વિરામ લઉં છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.